આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઝારખંડમાં સિંદ્રીથી પાંત્રીસ હજાર સાતસો કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે ભારત વિશ્વમાં મહિલા સશક્તિકરણ માટે એક મોડલ બની ગયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે નવી દિલ્હીમાં શહેરી સહકારી બેંકોનું સંગઠન રાષ્ટ્રીય શહેરી સહકારી નાણાં અને વિકાસ નિગમ લિમિટેડનું લોકાર્પણ કરશે. ભારતે અંદાજે ત્રીસ લાખ કરોડ રૂપિયાના મૂલ્યના અઢાર મહત્વપૂર્ણ ખનીજ ભંડારોની હરાજી શરૂ કરી. નીતિ આયોગના સભ્ય ડોક્ટર વી કે પોલે આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય જન્મજાત ખામી અંગે જાગૃતિ મહિનાની શરૂઆત કરાવી. અને ભારતના યુકી ભાંભરી અને નેધરલેન્ડના રોબિન હાસે એટીપી દુબઈ ઓપન ટેનિસ ડબલ્સની સેમીફાઇનલ આજે રમશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઝારખંડમાં સિંદ્રીથી પાંત્રીસ હજાર સાતસો કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. આ પ્રોજેક્ટ ખાતર, રેલ, પાવર અને કોલસા સેક્ટર સાથે સંબંધિત છે. શ્રી મોદીએ યુરિયા ક્ષેત્રમાં આત્મનિર્ભરતા હાંસલ કરવા માટે Hindustan Fertilizer and Chemical Limited Sindri ખાતર પ્લાન્ટ રાષ્ટ્રને સમર્પિત કર્યો. આ પ્લાન્ટ આઠ હજાર નવસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે વિકસાવવામાં આવ્યો છે. શ્રી મોદીએ સત્તર હજાર છસો કરોડ રૂપિયાથી વધુની કિંમતની અનેક રેલ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કર્યા. તેમણે કાર્યક્રમ દરમિયાન ત્રણ ટ્રેનોને પણ લીલી ઝંડી બતાવી હતી. શ્રી મોદીએ ઝારખંડમાં ચતરા ખાતે સાત હજાર પાંચસો કરોડ રૂપિયાથી વધુના ખર્ચે ઉત્તર કરણપુરા સુપર થર્મલ પાવર પ્રોજેક્ટના યુનિટ એક સહિત મહત્વના પાવર પ્રોજેક્ટ પણ રાષ્ટ્રને સમર્પિત કર્યા. શ્રી મોદી ધનબાદમાં જનસભાને સંબોધશે. તેઓ એક જાહેર કાર્યક્રમ દરમિયાન પશ્ચિમ બંગાળના હુગલીના આરામબાગમાં સાત હજાર બસો કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની બહુવિધ વિકાસ યોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આવતીકાલે શ્રી મોદી પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લામાં પંદર હજાર કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. તેઓ બિહારના ઔરંગાબાદમાં એકવીસ હજાર ચારસો કરોડથી વધુની વિકાસ યોજનાઓનું પણ ઉદ્ઘાટન કરશે. શ્રી મોદી બેગુસરાયની મુલાકાત દરમિયાન દેશભરમાં લગભગ એક કરોડ અડતાળીસ લાખ રૂપિયાના બહુવિધ તેલ અને ગેસ ક્ષેત્રના પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ પણ કરશે. ભારતે અંદાજે ત્રીસ લાખ કરોડ રૂપિયાના મૂલ્યના અઢાર મહત્વપૂર્ણ ખનીજ ભંડારોની હરાજી શરૂ કરી છે. નવી દિલ્હીમાં ખાણકામની હરાજીના બીજા તબક્કાની શરૂઆત કરતા કોલસા અને ખાણ મંત્રી પ્રહલાદ જોશીએ જણાવ્યું હતું કે સરકારના પ્રયાસો જટિલ ખનીજોની શોધ અને ખાણકામ સંબંધિત વૈશ્વિક સ્થિરતા લક્ષ્યોને અનુરૂપ છે. આ ખનીજો પુનઃપ્રાપ્ય ઉર્જા, સંરક્ષણ, ફાર્માસ્યુટિકલ્સ અને હાઈટેક ઇલેક્ટ્રોનિક્સ જેવા ક્ષેત્રો માટે મહત્વપૂર્ણ છે. હરાજીની પ્રક્રિયામાં પારદર્શક રીતે બે તબક્કાની હરાજી દ્વારા ઓનલાઇન બિડિંગનો સમાવેશ થશે અને ત્યારબાદ ટેન્ડર દસ્તાવેજોનું વેચાણ થશે. શ્રી જોશીએ જણાવ્યું હતું કે ખાણ મંત્રાલય માઇનિંગ સેક્ટરના સ્ટાર્ટઅપ્સ અને લઘુ અને નાના સેક્ટરમાં સંશોધન અને નવીનીકરણને નાણાં આપવા માટે તેના વિજ્ઞાન અને તકનીકી કાર્યક્રમનું પણ વિસ્તરણ કરશે.
રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે ભારત વિશ્વમાં મહિલા સશક્તિકરણ માટે એક મોડલ બની ગયું છે. તેમણે કહ્યું કે દેશની મહિલાઓએ સાબિત કર્યું છે કે તક આપવામાં આવે તો તેઓ તમામ ક્ષેત્રોમાં તેમના પુરુષ સમકક્ષોને પાછળ છોડી શકે છે. રાષ્ટ્રપતિ આજે સવારે ઓડિશાના ગંજમ જિલ્લાના ભાંજા વિહાર ખાતે બહેરામપુર યુનિવર્સિટીના પચ્ચીસમા દીક્ષાંત સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. તેમણે કહ્યું કે ભારતે તેના સશસ્ત્ર દળોના કાયમી કમિશન અને અન્ય ઘણા ક્ષેત્રોમાં મહિલાઓને સામેલ કરી છે, જે એક સમયે પુરુષોનો એકાધિકાર હતો. તેમણે કહ્યું કે ભારત ટૂંક સમયમાં વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની જશે અને મહિલાઓની સક્રિય ભાગીદારીથી વર્ષ બે હજાર સુડતાળીસ સુધીમાં એક વિકસિત રાષ્ટ્ર પણ બની જશે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે એકસો ચાળીસ કરોડની વસ્તીમાં ઓગણપચાસ ટકા હિસ્સો ધરાવતી ભારતીય મહિલાઓને દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે વધુ સશક્ત બનાવવાની જરૂર છે. રાષ્ટ્રપતિ આજે બપોર પછી કટક ખાતે ઓડિશાની બ્રહ્મકુમારીઓની સુવર્ણ જયંતિની ઉજવણીમાં ભાગ લેશે. આવતીકાલે તેઓ સંબલપુર જિલ્લામાં સંથા કબી ભીમા ભોઈ સંબંધિત વિવિધ સ્થળોની મુલાકાત લેશે. તેઓ સંબલપુરના મિની સ્ટેડિયમમાં મહિમા સંપ્રદાયના અનુયાયીઓને પણ મળશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આઠમી માર્ચે એરફોર્સ સ્ટેશન હિન્ડન ખાતે ભારતીય વાયુસેનાની બે ફાઇટર સ્ક્વોડ્રન, બસો એકવીસ સ્ક્વોડ્રન અને પિસ્તાળીસ સ્ક્વોડ્રનને રાષ્ટ્રપતિ માનક પ્રદાન કરશે. નવી દિલ્હીમાં પત્રકાર પરિષદને સંબોધતા એર માર્શલ પીએમ સિંહાએ જણાવ્યું હતું કે પાંચસો નવ સિગ્નલ યુનિટ અને અગિયાર બેઝ રિપેર ડેપોને પ્રેસિડેન્ટ કલર્સ પ્રાપ્ત થશે. તેમણે કહ્યું કે રાષ્ટ્રપતિ સ્ટાન્ડર્ડ એન્ડ કલર્સનો એવોર્ડ એ યુદ્ધ અને શાંતિ બંને દરમિયાન રાષ્ટ્રને આપેલી સેવા બદલ એરફોર્સ યુનિટ અથવા સ્ક્વોડ્રનને આપવામાં આવતા સર્વોચ્ચ સન્માનોમાંનું એક છે. એર માર્શલ સિંહાએ જણાવ્યું હતું કે અઢાર વર્ષની સેવા બાદ પ્રેસિડેન્ટ સ્ટાન્ડર્ડ અને પચીસ વર્ષની સેવા બાદ પ્રેસિડેન્ટ કલર્સ એવોર્ડ આપવામાં આવે છે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ આવતીકાલે નવી દિલ્હીમાં શહેરી સહકારી બેંકોનું સંગઠન રાષ્ટ્રીય શહેરી સહકારી નાણાં અને વિકાસ નિગમ લિમિટેડનું લોકાર્પણ કરશે. દેશને આત્મનિર્ભર બનાવવા માટે સહકારથી સમૃદ્ધિના ધ્યેયને હાંસલ કરવાના ઉદ્દેશ સાથે આ સંગઠનની સ્થાપનાને વધુ એક મહત્વપૂર્ણ પગલું માનવામાં આવી રહ્યું છે. આ પહેલનો હેતુ શહેરી સહકારી બેન્કિંગ ક્ષેત્રને આધુનિક અને મજબૂત કરવાનો છે, જેનાથી બેન્કો અને તેમના ગ્રાહકો બંનેને ફાયદો થશે. આ સંસ્થાને નોન બેન્કિંગ ફાઇનાન્સ કંપની અને અર્બન કો ઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં કામ કરવા માટે ભારતીય રિઝર્વ બેંક તરફથી નોંધણી પ્રમાણપત્ર પ્રાપ્ત થયું છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓએ ઓડિશાના ચાંદીપુરથી હવામાં જ સંરક્ષણ કરતી અત્યંત ટૂંકા અંતરની એર ડિફેન્સ સિસ્ટમ વશોરદનું સફળ પરીક્ષણ કર્યું. મિસાઇલનું પરીક્ષણ વિવિધ પરિસ્થિતિઓમાં હાઈસ્પીડ માનવરહિત હવાઈ લક્ષ્યો સામે કરવામાં આવ્યું હતું. ડીઆરડીઓએ ગત બુધવારે પણ આ મિસાઇલનું પરીક્ષણ કર્યું હતું. સ્વદેશી રીતે વિકસિત કરવામાં આવેલી વશોરદ એ પોર્ટેબલ એર ડિફેન્સ સિસ્ટમ છે. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે મિસાઇલના સફળ પરીક્ષણ બદલ ડીઆરડીઓ, સેના અને ઉદ્યોગ જગતને અભિનંદન પાઠવ્યા છે. તેમણે કહ્યું છે કે આધુનિક ટેકનોલોજીથી સજ્જ નવી મિસાઇલ સશસ્ત્ર દળોને વધુ તકનીકી ક્ષમતા પ્રદાન કરશે.
નીતિ આયોગના સભ્ય ડોક્ટર વી કે પોલે આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય જન્મજાત ખામી અંગે જાગૃતિ મહિનાની શરૂઆત કરાવી. આ પ્રસંગે કેન્દ્રીય આરોગ્ય સચિવ અપૂર્વ ચંદ્રા પણ ઉપસ્થિત રહ્યા હતા. તેની વિષયવસ્તુ જન્મજાત ખામીવાળા બાળકો માટે સર્વસમાવેશક સમર્થન રાખવામાં આવી છે અને આરોગ્ય મંત્રાલયના રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ મહિના દરમિયાન જન્મજાત ખામી નિવારણ, વહેલી ઓળખ, સમયસર વ્યવસ્થાપન અને મનોસામાજિક અસર અંગે રાષ્ટ્રવ્યાપી જાગૃતિ માટેની વિવિધ પ્રવૃત્તિઓ યોજાશે. આ પ્રસંગે ભારતમાં વિશ્વ આરોગ્ય સંસ્થા ડબ્લ્યુએચઓના પ્રતિનિધિ ડોક્ટર રોડેરિકો એચ ઓફરીન અને યુનિસેફના ભારતમાં પ્રતિનિધિ સિન્થિયા મેકેફ્રેએ પણ સંબોધન કર્યું હતું. ભારત અને ઇટાલી વચ્ચે ગઈકાલે નવી દિલ્હીમાં બીજો વાણિજ્ય સંવાદ યોજાઈ ગયો, જેમાં બંને દેશોના લોકો વચ્ચે દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવા અને પરસ્પર હિતના ક્ષેત્રોમાં સહયોગ ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. વિદેશ મંત્રાલયમાં સચિવ મુક્તરાજ કુમાર પરદેશીએ ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરતા બંને પક્ષોએ વિઝા જારી, વિદ્યાર્થીઓ અને વ્યાવસાયિકોની અવરજવર, સલામત અને કાનૂની સ્થળાંતર, સ્થળાંતર અને ગતિશીલતા ભાગીદારી કરારો, મહિલાઓ અને બાળકોની સુરક્ષા અને નાગરિકો માટે મુસાફરીની સરળતા જેવા મુદ્દાઓ ઉપર સહકાર વધારવા અંગે ચર્ચા કરી હતી. કેન્દ્રીય માર્ગ અને પરિવહન મંત્રી નીતિન ગડકરી આજે ઉત્તરપ્રદેશના જોનપુરમાં ધર્મપથનો શિલાન્યાસ કરશે. આ ધર્મપથ જોનપુરને અયોધ્યા, વારાણસી અને મિર્ઝાપુર સાથે જોડશે, જે અંતર્ગત હૌઝથી પૂર્વાંચલ યુનિવર્સિટી અને પૂર્વાંચલ યુનિવર્સિટીથી શાહગંજ સુધી ત્રણ હજાર ચારસો પાંચ કરોડ રૂપિયાના ખર્ચે ચાર માર્ગીય રોડ બનાવવામાં આવશે. આ ઓગણત્રીસ કિલોમીટરનો રસ્તો પંચાવન ગામોમાંથી પસાર થશે. એટીપી દુબઈ ઓપન ટેનિસ ડબલ્સની સેમીફાઇનલમાં આજે ભારતના યુકી ભાંભરી અને નેધરલેન્ડનો રોબિન હાસે અમેરિકાના ઓસ્ટિન ક્રાજીસેક અને ક્રોએશિયાના ઇવાન ડોડિક સામે રમશે. મેચ બપોરે ત્રણ વાગે શરૂ થશે. ભાંભરી અને હાસેએ ગઈકાલે ગ્રેટ બ્રિટનના જેમી મુરે અને ન્યૂઝીલેન્ડના માઇકલ વિનસને છ ચાર, સાત છથી પરાજય આપ્યો હતો. અગાઉ રોહન બોપન્ના અને મેથ્યુ એબેદાનની જોડીને ક્વાર્ટર ફાઇનલમાં હારનો સામનો કરવો પડ્યો હતો. ભારતની ત્રિસા જોલી અને ગાયત્રી ગોપીચંદ ગઈકાલે જર્મન ઓપન બેડમિન્ટન ટુર્નામેન્ટની મહિલા ડબલ્સની ક્વાર્ટર ફાઇનલમાં પહોંચ્યા છે. જોલી અને ગોપીચંદે મેચમાં હોરિંકોવા અને ઝુઝાકોવાને એકવીસ દસ, એકવીસ અગિયારથી પરાજય આપ્યો હતો. વિમેન્સ સિંગલ્સમાં આકર્ષી કશ્યપ ડેનમાર્કની મિયા બ્લિચફેલ્ડ સામે પરાજય થયો હતો. પુરુષ સિંગલ્સના બીજા રાઉન્ડમાં સતીશ કુમાર કરુણાકરણને આયર્લેન્ડના નહાટ ન્યુગેને પરાજય આપ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે ઝારખંડમાં સિંદરીથી પાંત્રીસ હજાર સાતસો કરોડ રૂપિયાના બહુવિધ વિકાસ પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કર્યા. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું કે ભારત વિશ્વમાં મહિલા સશક્તિકરણ માટે એક મોડલ બની ગયું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આવતીકાલે નવી દિલ્હીમાં શહેરી સહકારી બેંકોનું સંગઠન રાષ્ટ્રીય શહેરી સહકારી નાણાં અને વિકાસ નિગમ લિમિટેડનું લોકાર્પણ કરશે.
ભારતે અંદાજે ત્રીસ લાખ કરોડ રૂપિયાના મૂલ્યના અઢાર મહત્વપૂર્ણ ખનીજ ભંડારોની હરાજી શરૂ કરી. નીતિ આયોગના સભ્ય ડોક્ટર વી કે પોલે આજે નવી દિલ્હીમાં રાષ્ટ્રીય જન્મજાત ખામી અંગે જાગૃતિ મહિનાની શરૂઆત કરાવી. અને ભારતના યુકી ભાંભરી અને નેધરલેન્ડનો રોબિન હાસે એટીપી દુબઈ ઓપન ટેનિસ ડબલ્સની સેમીફાઇનલ આજે રમશે. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.